રેડી.
નમસ્કાર ખેડૂત મિત્રો, હું અશ્વિન રામાણી, એમઆર પ્રોડક્ટ ભાવનગર. હવે આજે જીરાની અંદર સારામાં સારું પરિણામ જે આપણને મળ્યું છે એ જોવા માટે આવ્યા છીએ. તો સૌથી પહેલાં ખેડૂતને જ પૂછશું એમનું નામ, ગામ અને આમાં શું ટ્રીટમેન્ટ કરેલી છે, કારણ કે આજે આપણે આની અંદર પ્રોબ્લેમ પ્રશ્નની વાત નથી કરવાની, આની અંદર વાત કરવાની છે ઉતારાની, ઉત્પાદનની. તો તમારું નામ?
મારું નામ હનુભાઈ ઉકાભાઈ મેણિયા, નાનું પાળિયાદ,
નાનું પાળિયા, તાલુકો જિલ્લો બોટાદ.
તાલુકો જિલ્લો બોટાદ.
ઓકે, તો અનુભાઈ, આપણે આ જીરાની અંદર જે વસ્તુ વાપરી છે સ્ટેપ બાય સ્ટેપ એ વસ્તુ બતાવો આપણે સૌથી પહેલા.
હા, આ વસ્તુ આવડે આ વસ્તુ આપણે આ વાપરી છે અને જીરું.
ઓકે, ફંગી સ્ટોપ.
હા
અનુકાકાને બરાબર એ નામ નથી ફાવતા મગજમાં બે હતા, એટલે હું તમને બતાવી દઉં. Fungi stop, virus control, all crop plus, આ ત્રણ વસ્તુનો સ્પ્રે કર્યા.
હા,
કેટલા સ્પ્રે કર્યા આપણે આમાં ટોટલ?
આમાં આમાં ત્રણ.
ત્રણ સ્પ્રે કર્યા. અને જમીનની અંદર પાણીમાં પિયતમાં સોઇલ ટેકનિશિયન બ્લેક પાવર આપેલું છે બરાબર.
હા હા,
હવે આજે જે વસ્તુનો પ્રશ્ન છે આ વર્ષની અંદર દરેક ખેતરની અંદર છે, લીલી લીલો સુકારો, જાંબુડિયા છોડ, કાળી ચરમી, પીળી ચરમી, જે આપણે કાળીઓ અને પીળીઓ કહીએ છીએ. તો આ જીરાની અંદર આપણે એવો કઈ પ્રશ્ન આવ્યો?
આવ્યો નથી, પણ કોક કોક આવ્યો હતો અને આ દવા છાંટીને પછી હાવ બંધ, ઈવડો હુકારો હાવ બંધ.
બરાબર, પછી આવું બધું કોક છોડવો જોયો તો.
હા
બાકી આ વર્ષે આપણે એવા પ્રશ્નો જોયા છે લીલા હુકારાના અને કાળિયાના કે આખા નાખા ખેતર સાફ થઈ ગયા છે.
હા
હુકારામાં તે જોઈએ આપણે આખા મોટા મોટા પટ્ટા પટ્ટા પડ્યા છે, અને જોઈએ જીરું રીતે એના લીધે થઈને જીરાનો પૂરો ગ્રોથ નથી થતો, પૂરો ઉતારો ન આવે. એટલે આ વસ્તુ આપણે પહેલેથી વાપરવાથી મોટો પ્લસ પોઈન્ટ ને મોટો ફાયદો. આજે આપણે તમે છોડ નથી બતાવો, અમારા પગ બતાવો ને, ગોઠણ ગોઠણ સુધીનું જીરું ઊભું છે. આ છે એમઆર પ્રોડક્ટની પ્રોડક્ટની તાકાત કે પહેલેથી છેલ્લે સુધી ટ્રીટમેન્ટ કરવાથી શું ફાયદો થાય. કે આજે દરેક વસ્તુ આપણે જોઈએ કાકા કે સારામાં સારું બિયારણ વાવવી, સારામાં સારું મોંઘામાં મોંઘું ખાતર નાખવી, રાત દિવસ મહેનત કરવી, બરાબર.
હા હા, બરોબર, મહેનત કરવી.
છતાંય આપણે ધારવી ઉત્પાદન નથી મળતું. આનું કારણ શું? કે આપણને ખબર નથી કયા સમયે શું આપવું.
હા
આને આપણે એની અંદર ટાઈમ ટુ ટાઈમ એ વસ્તુ કરવી છે, એટલે આ રિઝલ્ટ.
હા સાહેબ, જો આ દવા જો આ દવા જો ન મેં છાંટી હોત ને તો આ જીરું છે ને મોટું થઈ ગયેલું છે, જીરું રહેત જ નહીં જીરું, બરોબર.
હા, ઓકે, હુકારાનો પ્રશ્ન જેવો આવે બધાને એટલા છે, આપણા ગામમાં એટલા છે, આજુબાજુના ગામમાં છે, દરેક વિસ્તારની અંદર ચાર વર્ષમાં બધાને ખબર છે કે વરસાદ અને વાતાવરણ એવું રહ્યું છે જેના લીધે જીરાના કોઈના ગ્રોથ નથી, પૂરો માલ નથી બંધાણો, અને સુકારાનો અને પ્રશ્ન જ એવડો છે ને કે જીરા પચાસ ટકા ફેલ થઈ ગયા છે, બરાબર.
હા, હુકારાનો પ્રશ્ન આવે જ તે, પણ આ હા હા
તો આજે આ જીરું આપણે જોઈ શકીએ છીએ કે ઓછામાં ઓછું બારથી તેર મણ ઉતરશે. તમારો અંદાજ કેવો છે?
હા હા, એવું તેર ચૌદ મણ ઉતરશે જીરું.
તેર ચૌદ મણ.
હા,
હું તો બારથી તેર મણ કહું છું, પણ ચૌદ મણ ઉતરશે પાકું છે, કારણ કે હવે આ એન્ડ ઉપર છે, પાકવા ઉપર એના દાણા જોવો, સાઇઝ, હાઇટ અને બબે માળ, ત્રણ ત્રણ માળ કમ્પ્લીટ થઈ ગયા છે આ જીરાના. તો આજે જોઈએ કે રિઝલ્ટ કે આ વસ્તુ છે અનુભાઈ, તમે વાપરી એનાથી તમને રિઝલ્ટ મળ્યું અને આ રિઝલ્ટ કેવું સંતોષકારક કહી શકાય?
હા, બહુ સંતોષકારક.
બહુ સંતોષકારક. હવે આ વસ્તુની પ્રોસેસ કે કોઈ પણ ખેડૂત છે પહેલેથી છેલ્લે સુધી આપણી ટ્રીટમેન્ટ કરે જીરાની, તો એને ફાયદો થાય કે નુકસાન થાય?
આમાં ફાયદો થાય, બીજો કોઈ ખર્ચો ઓછો થાય અને આ દવાથી જીરું જીરું બળતું નથી, એ તો ફાઇનલ છે.
હા, બરાબર. હા, જીરાના જીરાના પાકનો સૌથી આપણે કે ને જીરું છે ને એક રાખ જાત છે કે સૌથી મોટા મોટો પ્રશ્ન કે ને કે જીરું જ્યારે ખેતરે નહીં ઘરે આવે ને ત્યારે ગણવાનું, હા, તઈ ખબર પડે કે આપણા ઘરે આવ્યું એમ.
જો આવ્યું કહેવાય. હા, તય જ આવ્યું કહેવાય.
પણ છતાંય આપણે આની અંદર જુઓ કે એકદમ બધી રીતે સારું છે, નરવાઈ સારી છે, દાણો ભરાવદાર છે, વજન છે, છોડવાની સાઈઝ, હાઇટ, કલર, ચમકના ક્વોલિટી, કોઈ વસ્તુમાં કાંઈ ખામી નથી.
નથી
શું કામ કે આ વસ્તુ આપણે ટાઈમ ટુ ટાઈમ આને આપી છે એટલા માટે.
આપી છે.
હવે આપણે વસ્તુ તમે લાવ્યા હતા ક્યાંથી?
હસમુખભાઈ ઓલે થઈને
હસમુખભાઈના ત્યાંથી.
હજુ બોલતો એ મારો ભાઈ જ છે.
હસમુખભાઈ તમારું હસમુખભાઈ તમારું એડ્રેસ ને મોબાઈલ નંબર ને તમારું નામ આપો.
અ, મારું નામ મેણિયા હસમુખભાઈ. અ, ખેડૂત ભવન દુકાનનું નામ છે.
ઓકે,
હા,
તમારો મોબાઈલ નંબર.
મોબાઈલ નંબર તમારો એક આપો.
સત્તાણું બે એકત્રીસ પંચાણું છ છેતાલીસ.
નજીક આ નાનું પાળિયાદ છે, નાના પાળિયાદની આજુબાજુ, પાળિયાદની આજુબાજુ જે લોકો રહે છે, હું તો એમ કહું છું ખરેખર એકવાર આ પ્લોટની વિઝિટ કરવા જેવી છે કે આજે જે પ્રશ્ન છે હુકારાના, કાળિયાના, અહીંયા તમને ઈ જોવા નહીં મળે અને ઉતારો આપણે જે કહીએ ને કે જીરાનું ઉત્પાદન સારામાં સારું મળશે, તો એકવાર આ પ્લોટની વિઝિટ પણ કરવા જેવી છે. હસમુખભાઈને ફોન કરો, એમને મળો, માહિતી લ્યો અને આ પ્રોડક્ટ કઈ રીતે વાપરી છે, શું ટ્રીટમેન્ટ કરી છે. આ રીતે દરેક ખેડૂત આ પ્રોડક્ટ વાપરતા થાય અને ધાર્યું ઉત્પાદન લેતા થાય, આપણી બધાની એવી જ ઈચ્છા છે. તો ખૂબ ખૂબ આભાર, તમે આ માહિતી આપી અને હસમુખભાઈનો પણ ખૂબ ખૂબ આભાર કે આ ટાઈમ ટુ ટાઈમ તમને ટ્રીટમેન્ટ કરાવી. આભાર, નમસ્કાર.